તો જય દ્વારિકાધીશ, રામ રામ, કેમ છો બધા, મજામાં ને? આજ ફરી પાછા ચણા વાઢવા આવી ગયા છે, તો બરાબર જો આ રહ્યા ચણા વાઢે બધા મસ્ત મજાના. આજે અમે પણ ચણા વાઢવા આવી ગયા.
જય દ્વારકાધીશ, રામ રામ, કેમ છો મિત્રો, મજામાં? ચણા વાઢવાનું હાલે છે.
મિત્રો મજામાં, આપણે મજામાં નથી તે.
આપણે શું વાંધો છે, મોજ જ છે ભાઈ.
ચણા વાઢવા પડે એટલે થોડીક તકલીફ છે એવું હે.
હા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
થોડીક તકલીફ તો છે.
કેમ છો મિત્રો બધા, મજામાં? તો મજામાં જ હશો.
તકલીફ તો રહેવાની.
તો ખેડૂતને તો આ જ ધંધો હોય કે ખેતીનો, કે ચણા વાઢવા, અને માંડવીની સિઝનમાં માંડવીનું કામ હાલતું હોય. આપણે તો ખેડૂતિયાને એ જ હોય ને ભાઈ.
ખરી જાય છે પોપટા મિત્રો, જાવા.
મજા આ જ છે ને ખેતીની.
મજા થોડી આવે, ચણા વાઢવાની મજા આવે.
હું એમ કહું, મજા આવે કઈ?
મજા આવે કે.
નોકરી કરતા તો આ મજા ના એ જ, અને વાડનું કામ કરીને પછી નવરા.
હા.
ને કોક મહેમાન આવે તો આ આપણે ખેતીમાં ગમે એ કામ કરતા હોય તો ઘેર વયા જાય, ને નોકરી વાળાને ફરજિયાત નોકરીમાં જવું જ પડે, એમાં કઈ ના આવે. ખેતી જેવી મજા નથી ભાઈ.
એ હા, એવું.
છે ને ભાઈ, આપણે ઘેરે ઘેરે ચણા વાટીને જો એટલું કંઈક પાણી વઢાણું, આમ લીલા લીલા રાખતા જાય, ઉકલ ઉકલ વાટતા જાય, આરામ આરામથી વાટી. આપણે બધા ચણા પાક્યા નથી એટલે.
ચા પાણી પીધા?
ચા પાણી પીધા હો, કંઈક કાંટામાં આવ્યા હે, થાક્યા હો. જો આ સીણાનો ખાર ગંધારી નો જો.
આ વાત થઈ જાય મિત્રો, ખેડૂતની આવી હાલત છે અને ખેડૂતને ભાવ નથી મળતા કહેવાય ના કંઈ જતા.
મીઠું ના ઓગારો મૂકે એને ગંજતા હાવો.
બરે વાતું પૂરીઓ.
આમાં દાંતેણું લાગે ને પછી આ ખારસ અડે ને એટલે તો હાવ. જીનેશને લગાડી લીધું દાંતેણું.
દાંતેણું લાગ્યું?
હા, દાંતેણું લગાડ્યું. હા, ભૂરાભાઈ જો આવ્યા હતા, બે વખડા પુગાડી ને ઘેરે પૂરો ખાવા.
અને મિત્રો, સામે જો માતાજીનું મંદિર બતાવું તમને ઝૂમ કરીને, જો દેખાય લગભગ તો. એ જો મા ખોડિયારનું મંદિર હે રોડને કાંઠે. હાવ રોડને કાંઠે નથી, થોડુંક ઓરું અંદર હે. જો સામે ધજા દેખાય ને, એ માતાજીનું મંદિર હે મા ખોડિયારનું, બરાબર. અને આ અમારા રોહિતભાઈ વાઢવા આવ્યા હતા, એકાય વાઢીને પાછા તો કેમણા વયા ગયા હો રોહિત?
બેઠો ને ડાયરો બધો.
ઓ.
આવ્યો તો, આવ્યો તો, સજાવ આવ્યો તો.
હા.
વયો ગયો.
પાછો.
એ વરુડા દાંતલડા સજાવો, વીરો મારો વાઢે રે, ચણાને દાંતેડા લાગે હાથમાં જીના.
જીનાને લાગ્યો. એક ઉથલ મળ્યો ને ખાલી બે આયરું પુગાડી ને તાક હું ઘેર પોરો ખાતો. તડકો લાગ્યો નહીં રોહિત? ત્યાં ખારસ નડી હશે ને.
હાથ થઈ ગયા કારા.
ત્યાં હાથ તો કારા થઈ જ જાય ને.
ભણવાની મજા આવે કે?
મજા ભણવાની હો.
તો ભણતા હોવ તો.
કે ભણી જ છે.
ખબર ન પડતી?
ભણી તો અહીં લે.
નકર હગાઈ નહીં થાય, ભણો ભણો.
કોઈ દીકરી નહીં દે, ભણો.
હા.
ખેતી કરશો તો દીકરી નહીં દે કોઈ.
તો શું કરવાનું?
તો ભણાય, નોકરી લેવાય.
નોકરી
નોકરી ના આવે તો કઈ નહીં, બીજો ગમે એ કઈ ધંધો તો કરી શકો ને, સાઈડનો ધંધો ગમે એ.
સાઈડનો ધંધો શું કરે? રોડને કાંઠે રેકડી બાંધી દેવાય, રોડને અટાણે હાલે ધમ ધકા ધંધો કરે.
કે અટાણે ધંધો બહુ હાલે
એ રોડને કાંઠે જ કહેવાય, રોડ સાઈડમાં ધંધો કહેવાય એ.
હા. બીજા તો આવે તો આવે, આમ ઘરના તો પૂગ્યા કે શેણા વાટતા વાટતા.
તો પી આવે કાજીને.
તો રોહિતનું બધું એમ જ જાય ઘરે તે.
ચાલો મિત્રો, મળીએ. અમારી તો બધી મોજ મસ્તી હાલ્યા રાખશે કાજીને. ફાકી છે ને પડી છે, ખાઈ લઈ પછી ચાલો મંડી વાઢવા.
મમ્મી, કોઈ પપ્પાએ ફાકી બનાવી છે કેરી વાગણી અને મમ્મી જામફળ ખાય.
જામફળ ખાય. જામફળ, આ થોડું જામફળ હે, પણ એટલું મીઠું છે રોહિત, તો લાલ જામફળ છે ને, એથી આ જામફળ બહુ મીઠું હોય. તો પાણી પીવા બેઠા ને તો હું જામફળ ખાઉં, તાર પપ્પા હે ફાકી ખાય છે. ને કેટલા ત્રણ ટપકા હે ભરી હે પાણી. રોહિત નો જીનેશ નો વારો આવી ગયો ભરવાનો.
હા.
કા?
હે?
મોં પાણી હે, બોલી નથી શકતો. ઘર આવો આવો કરે. હરખું બોલે ને, બોલતા નથી આવડતું કાલા. કાઢ નાખ પાણી, મોં મત કાઢ.
મિત્રો, આ બધે ભર વારે અને હું બેઠો બેઠો નથી મિત્રો, હું પણ વિડીયો ઉતારું છું, કારણ કે આગળ વાત તો રોહિતભાઈ.
આમ જો જીના ભાઈ, પાછા જો વડા લો, આમ જો.
ભાઈ, એક પાછા શું થાય ભાઈ?
ખેડુ, ખેડુ બેનો ખેડુ, રોહિત ગયો ખેડુ.
જો તમે ખાલી ભરજો.
મને આવડતું નથી બહુ.
એ ભાઈ, ન્યા ના હોય મૂકવાનો.
ખેડુ છે, ખેડુ, મૂકો દે ને.
તું મને શીખવાડવા વાળો કોણ?
રોહિતભાઈ, એમ ના મૂક. બે, બે, બે. ટાટા લે ભાઈ.
એ તમારા દાદાને ખબર હવે.
તો દાદાને ખબર, આ ભર વડા ના થાય એટલા પાથરા બહારી તોય ભર ના થાય.
આ ભરમાં કંઈક મિસ્ટેક એમાં પૂછ લેતા.
આ મિત્રો, આ ભર જ ના થાય ઘડીકમાં.
દેખાડ.
મારા માટે ભર છે એ ભાઈ.
આ ભર. આ
આ ભર કરતા વડું હે ભાઈ.
આ ભર કેવાય?
હા, ભર કેવાય. કાચું હોનું છે, કાચું હોનું.
ભર કરતા રોહિત વડો. રોહિતભાઈ, સાહેબ એવું? હે? હાલ ભાઈ.
આ દોઢીને બહુ શીખવાડવા વાળા પાછા બહુ કે અહીંયા અમારે.
रुको जरा, सबर करो। बोला धक्का मुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
એક કોરી માટે મને અહીંયા ધક્કો ખવડાવ્યો.
આવડો પાથરો કેમ ઉપડો તાર રોહિત?
દાદા, માંડ માંડ ઉપાડ્યો.
આહા. મશીન ને
બસ એવડો જ.
એ બધું.